ધોરણ છ વિજ્ઞાન પાઠ એક આહારના ઘટકો સ્વાધ્યાય જોઈએ. પહેલો પ્રશ્ન છે, આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ લખો. પહેલું છે પ્રોટીન, બીજું ચરબી, ત્રીજું વિટામિન, ચોથું ખનિજ તત્વો, પાંચમું કાર્બોદિત પદાર્થો વગેરે આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વો છે. ક્વેશ્ચન બે, નીચે આપેલા નામ નામ લખો. પેલું છે પોષક પોષક દ્રવ્યો જે કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, તો કાર્બોદિત પદાર્થો અને ચરબી. બીજું, પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે જરૂરી છે, તો પ્રોટીન તત્વો. ત્રીજું, વિટામિન કે જે આપણી સારી દૃષ્ટિ માટે જવાબદાર છે, વિટામિન એ. ચોથું, ખનિજ કે જે હાડકાં સ્વસ્થ રાખવા માટે આવશ્યક છે, તો કેલ્શિયમ અને ફોસ્ફરસ. ક્વેશ્ચન ત્રણ, બે એવા ખાદ્ય પદાર્થોનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે, તો ચરબી, માંસ, ઈંડા, તેલ, ઘી. બીજું સ્ટાર્ચ, તો બટાકા, ચોખા, ઘઉં, મકાઈ. ત્રીજું પાચક રેસા એટલે કે વૃક્ષાંશ, તો લીલા શાકભાજી, આખા અનાજ. ચોથું પ્રોટીન, તો એમાં માછલી, દૂધ અને કઠોળ. ક્વેશ્ચન ચાર, નીચે આપેલામાંથી સાચા વિધાનો માટે સાચાની નિશાની કરો. માત્ર ભાત એટલે કે ચોખા ખાવાથી આપણે આપણા શરીરના પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ, તો ખોટું. બીજું, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે, તો ખરું. ત્રીજું, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, તો ખરું. ચોથું, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ પર્યાપ્ત છે, તો એ ખોટું. ક્વેશ્ચન પાંચ, ખાલી જગ્યાની પૂર્તિ કરો. પેલું, ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે, તો સુક્તાના સુક્તાન. બીજું, વિટામિન ખાલી જગ્યાની ત્રુટિ ઉણપથી બેરી બેરી રોગ થાય છે, તો વિટામિન બી. ત્રીજું, વિટામિન સીની ત્રુટિથી થતો રોગ ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો સ્કર્વી. ચોથું, આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધળાપણું થાય છે, તો વિટામિન એ. આપણું અહીંયા સ્વાધ્યાય પૂરું થાય છે.